મેઘરજ નગરના વિવિધ બૂથ પર ચાલતા મતદાર યાદી સુધારણા કાર્યક્રમની જિલ્લા મદદનીશ કલેક્ટર દ્વારા મુલાકાત લઈને સમીક્ષા કરવામાં આવી. આજરોજ તારીખ અઢાર નવેમ્બરે પ્રાપ્ત વિગતો અનુસાર તારીખ સત્તર નવેમ્બર સવારે અગિયારથી બપોરના બેના અરસામાં મેઘરજ નગરના વિવિધ બૂથ પર ચાલતા મતદાર યાદી સુધારણા કાર્યક્રમની જિલ્લા મદદનીશ કલેક્ટર દેવેન્દ્ર કુમાર મીણા દ્વારા મુલાકાત લઈને સમીક્ષા કરવામાં આવી હતી, સાથે સૂચનો પૂરા પાડવામાં આવ્યા હતા. નોંધનીય છે કે એક એક બે હજાર પચીસના રોજ અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો પણ અત્યારે પોતાનું નામ મતદાર યાદી માટે નોંધાવી શકશે. આ સુધારણા યાદીમાં નામ, સરનામું સહિતના સુધારામાં ફેરફાર કરી શકાશે.